આધ્યાત્મિક મહાશક્તિમાં આજે વાત કરીએ ચોથું નવરાત્ર. ચોથું નવરાત્ર એટલે ભગવતી મા કુષ્માંડા. કુષ્માંડાનું નવરાત્ર એટલે ચોથું નવરાત્ર. અને મહાવિદ્યાની વાત કરીએ તો મહાવિદ્યા ચોથી મહાવિદ્યા છે મા ત્રિપુર સુંદરી, મા ષોડશી કે લલિતા. ષોડશી ત્રિપુર સુંદરી માતાનું આ ચોથા નવરાત્રના દિવસે ચોથી મહાવિદ્યા છે. માતા ષોડશી નિત્ય 16 વર્ષીય માનવામાં આવે છે. એનું બીજું સ્વરૂપ છે લલિતા અંબા, જે મા અંબાજી માતા જે છે એ સ્વરૂપ, બાલા સ્વરૂપ જે બહુચરાજી માતાનું સ્વરૂપ છે, બાલા બહુચરા. આ બધા સ્વરૂપોમાં ત્રિપુર સુંદરી ષોડશીના સ્વરૂપો છે. માતા પાર્વતીના આ દિવ્ય સ્વરૂપોની આરાધના ત્રિપુર સુંદરી, લલિતા, અંબા, મહેશ્વરી શક્તિની સૌથી મનોહર સુંદર વિગ્રહ તરીકે આરાધના કરવામાં આવે છે. ભગવતીની ચાર ભુજાઓ છે, ત્રણ નેત્ર છે. શાંત મુદ્રામાં સુતેલા સદાશિવ ઉપર જે નાભી કમળ છે એ કમળમાં માં અંબા વિરાજમાન છે. ભગવતીના ચાર હાથમાં ક્રમથી અંકુશ, ધનુષ, બાણ વગેરે શોભી રહ્યા છે. શ્રી વિગ્રહ સૌમ્ય દયાપૂર્ણ હૃદય ધરાવે છે, જેનો આશ્રય ગ્રહણ કરી લે એ ઈશ્વરમય બની જાય છે, એની પર ઐશ્વર્ય શક્તિની પ્રાપ્તિ થાય છે. આ ચોથું સ્વરૂપ એટલે ચોથી વિદ્યા મહાવિદ્યા, જેને શ્રી વિદ્યા તરીકે પણ ઓળખાય છે. શ્રી વિદ્યા માં ત્રિપુર સુંદરી, માં લલિતાંબા, માં ષોડશી. તંત્રશાસ્ત્રમાં દેવીને પંચવક્ત્ર એટલે પંચમુખી પણ વર્ણવવામાં આવ્યા છે. ત્રિપુર સુંદરીને વર્ણવ્યા છે અંબા તરીકે. પંચમુખોમાં પાંચ દિશાઓમાં પાંચ રંગોનું પ્રતીક માતાજીના માનવામાં આવ્યું છે. એ પંચમુખોમાં ક્રમથી લીલો, લાલ, ધુમાડિયો, નીલ અને પીળો રંગ એ મુખ્યત્વે ભગવતીની ઉર્જા શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. ક્યાંક દેવીને 10 ભુજા પણ વર્ણવવામાં આવી છે. એ 10 ભુજાઓમાં અભય, ટંક, શુદ્ધ, વજ્ર, પાસ, ખડગ, અંકુશ, ઘંટ, નાગ અને અગ્નિ આમ ધારણ કર્યા છે. 16 કલાએ પરિપૂર્ણ વિકસિત આ વિગ્રહ માતાજીનો માનવામાં આવે છે. દેવીની આરાધના ખાસ કરીને શ્રીયંત્રના સ્વરૂપમાં કરવામાં આવે છે. શ્રીયંત્રરાજ એ ભગવતી ષોડશી ત્રિપુર સુંદરીનું મૂળભૂત હૃદય બીજ યંત્ર છે. આ યંત્રને યંત્રરાજ પણ માનવામાં આવે છે. આ યંત્ર શ્રીયંત્રરાજ. શ્રીયંત્ર મુખ્યત્વે અંબાજીમાં જે પૂજા કરવામાં આવે છે, માં શ્રીયંત્રની પૂજા થાય છે. બહુચરાજીમાં માતાજીના ચરણમાં યંત્ર શ્રીયંત્ર બાલા બહુચરા, એ માતાજીનું બાળ સ્વરૂપ, ષોડશી સ્વરૂપ છે.
ત્રિપુર સુંદરી સ્વરૂપ છે. લલિતાંબા સ્વરૂપમાં અંબાજીમાં, ત્રિપુર સુંદરી સ્વરૂપ દક્ષિણમાં. આ માતાજીના સ્વરૂપોની પૂજા શ્રીયંત્રો પર કરવામાં આવે છે. માતા 16 કલાએ લલિતા ત્રિપુર સુંદરીની પૂજા અર્ચના થતી રહે છે. શંકરપીઠોમાં શ્રીયંત્રરાજની પૂજાનો વિશેષ મહિમા છે. શ્રીયંત્રના રૂપમાં ભગવતીની આરાધના આદિકાળથી પ્રચલિત છે. ભગવતીની આરાધના કરવાથી તમામ પ્રકારના મનોરથોની સિદ્ધિ મળે છે. શ્રીયંત્રમાં નવ ચક્ર છે. એ નવે નવ ચક્રોમાં ભિન્ન ભિન્ન શક્તિઓ રહેલી છે. તમામ શક્તિઓની ઉર્જા પ્રાપ્ત થાય છે. શ્રીયંત્ર ત્રિપુર સુંદરીની આરાધના કરવાથી કહેવાય છે કે તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થઈ શકે. મા ત્રિપુર સુંદરી લલિતા ષોડશીની આરાધના માટે એમ કહ્યું છે કે એક માતાજીનું દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું વર્ણવવામાં આવ્યું છે, જેમાં કલ્પવૃક્ષોની બારીમાં નવરત્નોનો પરકોટો છે. એ વનમાં ચિંતામણીથી નિર્મિત મહેલમાં સિંહાસન કે જેમાં પંચકૃત્ય દેવતા બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર અને ઈશ્વર રૂપી પાયા છે. એની ઉપર સદાશિવ નામના ફલક ઉપર ભગવાન શિવ સુતા છે. એમના નાભીમાંથી કમળ પ્રગટ થયું છે અને એ કમળમાં વિરાજમાન પ્રસન્ન મુદ્રામાં સ્થિર ભગવતી ત્રિપુર સુંદરી વિરાજમાન છે, જે ષોડશી ત્રિપુર સુંદરી કે લલિતાના નામથી પ્રખ્યાત છે. ત્રિપુર સુંદરીનું ધ્યાન કરવાથી જાતક ધન્ય બની જાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. માં ત્રિપુરા અંબાની કૃપાથી જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય. માં ભગવતીને વિશેષ કરીને આરાધના કરવાથી ભુક્તિ અને મુક્તિ બંનેની પ્રાપ્તિ થાય છે. માતાજીને પ્રસન્ન કરવા માટે વિશેષ આ મંત્રો રહેલા છે. ષોડશ પંચદશ અક્ષર, ષોડશ અક્ષર મંત્ર, રીમ ક એ ઇલ રીમ હસ કહલ રીમ શકલ રીમ, આ મંત્ર ષોડશી મંત્ર કયો છે. બીજો મંત્ર છે શ્રીમ રીમ ક્લીમ ઐમ શૌહુ ઓમ શ્રી રીમ શ્રીમ ક એ ઇલ રીમ સકલ રીમ સૌમ ઐમ ક્લીમ રીમ શ્રીમ. લઘુ મંત્ર છે માતાજીનો. શ્રીમ ક્લીમ રીમ ઐમ ક્લીમ શૌમ રીમ ક્લીમ શ્રીમ. આ મંત્રો દ્વારા યંત્રરાજની પૂજા કરવામાં આવે, ત્રિપુર સુંદરીની પૂજા કરવામાં આવે તો જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય. માં ત્રિપુર સુંદરીની પૂજા સાત્વિક રીતે લાલ વસ્ત્ર ધારણ કરી લાલ આસન પર વિરાજમાન થઈ પૂર્વાભિમુખે પવિત્ર બની કરવી જોઈએ. માતાની પૂજામાં સુગંધિત પદાર્થોનો પ્રયોગ કરવો, ભિન્ન ભિન્ન પ્રકારના નૈવેદ્ય બનાવી ભગવતીને અર્પણ કરવાથી મા પ્રસન્ન થાય છે. અને આ સમયે લલિતા સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવાથી પણ માના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આપના તમામ જે મનોકામનાઓ છે, આર્થિક અને સામાજિક સિદ્ધિ એ ભગવતીની કૃપાથી મળે છે. ભુક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરવા વાળી છે મહાશક્તિ મા ત્રિપુર સુંદરી.
તમારા જીવનમાં તમામ મનોકામનાઓને ભગવતી પૂર્ણ કરે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.